નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કચ્છ કંડલા ભચાઉ જઈ રહ્યા છીએ. ત્યાં જે કંડલા, જે અત્યારે દીનદયાળ પોર્ટ તરીકે ઓળખાય છે, Kandla Port તરીકે પેલા ઓળખાતું હતું, ત્યાં જમીનોનો વિવાદ ઘણા સમયથી ચાલે છે. છેલ્લા બે વર્ષથી ત્યાં શિવુભા જાડેજા લડી રહ્યા છે કે આ જે જમીન છે કંડલા પોર્ટની, એમાં ગેરકાયદેસર રીતે ઘણા બધા લોકોને એ જમીનો આપવામાં આવે છે મીઠું પકવવા માટે અને બીજા કારણોસર. તો એને વારંવાર રજૂઆતો કરી છે છેલ્લા બે વર્ષથી, છતાં કોઈ પગલાં લેવાતા નથી. તો આપણે એની એની સાથેથી જ જાણીએ, આપણી સાથે શિવુભા જોડાઈ ગયા છે, એમની પાસેથી જ આપણે જાણીએ કે ખરેખર શું પરિસ્થિતિ છે અને કઈ કઈ રીતે ત્યાં એ જમીનો જે છે એની તમે રજૂઆત, એમને કઈ રીતે રજૂઆતો કરી, અધિકારીઓને કઈ રીતે રજૂઆતો કરી અને કુલ કેટલી જમીનો એવી છે કે જે આ રીતે ગેરકાયદેસર રીતે અને કાયદેસર રીતે જે જમીનોનું કામ આપવામાં આવે છે, ખાસ કરીને મીઠું બનાવવા માટે કેટલીક કેમિકલ કંપનીઓને. તો આપણે સીધો શિવુભા સાથે વાત કરી. શિવુભા, તમારું સ્વાગત છે તો ગુજરાત રિપોર્ટમાં.
હા સાહેબ, જે ભચાઉ કાંઠા વિસ્તાર કહેવાય એની એની અંદર અત્યારે હાલની અંદર લાખો એકર જમીન દાબેલી છે અને કરોડોનો મીઠો કરે છે. સરસ્વતીને સોમનાથના ત્રીસ ત્રીસ હજાર એકરના પારા છે બેના.
આ કંપની છે,
અને જે સરસ્વતી ને સોમનાથ એક ભાવેશભાઈ ના નામ પડે છે, હું ભાવેશભાઈ ને ઓળખતો નથી, ભાવેશભાઈ ના નામ ઉપર એ કારખાના છે. બાકી તો દસ બાર જણા બીજાના કારખાના છે.
બરાબર? હા, તો તો શું?
એક લાખ એકર જેવી જમીન, એક લાખ એકર એક લાખ એકર જેવી જમીન કાંઠા વિસ્તારમાં આજે પણ મીઠાનો ઉદ્યોગ ચાલુ છે.
હા,
અને ગેરકાયદેસર દીનદયાળના કંડલા પોર્ટના અધિકારીને જયારે અમે મળીએ છીએ ત્યારે એમ કે છે કે પચીસ તારીખના તોડશો, તો પચીસ તારીખ ગઈ, કલેક્ટરનો ઓર્ડર અરોડા સાહેબનો હોવા છતાં એમને તોડ્યું નથી. અને હવે કાલની તારીખમાં મેં ફોન દ્વારા વાત કરી હતી ત્યારે એમ કે છે કે કંડલા પોર્ટના ઝુંપડપટ્ટીના જે લોકો રહેશે એમનો ખાલી કરી અને પછી આમાં આવશું. તો લોકોને ખાલી કરે છે, એ લોકોને તો જે મજૂર વર્ગ છે એને તો પછી પણ હું ખાલી કરી શકાય. હું એમ નથી કહેતો કે ન ખાલી કરાવાય, દબાણ હોય તો ખાલી જ કરાવાય, પણ એમને સુરક્ષા જગ્યાએ મૂકી અને એમના મકાન કે જે સહાય મળતી હોય એમાં સરકારી જમીનમાં બેસાડીને પછી ખાલી કરી શકાય. પણ જે મોટા મોટા ઉદ્યોગપતિ ભચાઉ કાંઠામાં એક લાખ એકર જમીન દબાલ છે, સરસ્વતી ને સોમનાથની ત્રીસ ત્રીસ હજાર એકરની છે. અને હાલની તારીખમાં ધોમ મીઠાનો ભાવ ચાલુ છે. અને કંડલા પોર્ટના અધિકારી હિન્દીમાં બોલે છે, એમને મને નામ નથી આવડતો, મેં એમાં મીડિયામાં નાખેલ છે. ઈ સાહેબ મળવા જાય ત્યારે દરવાજા બંધ કરી નાખે છે. કેમ કે ઈ લોકો મને લાગી એવું જ રહ્યું છે કે મોટા મોટા હપ્તા થઈને હલવે છે. અને બીજે નંબરમાં આજથી ગઈ સાલ પહેલા તોડવા પણ દીનદયાળ કંડલા પોર્ટના અધિકારીઓ આયા હતા.
હા હા, બોલો બોલો.
કંડલા પોર્ટના અધિકારી પણ અવલ હતા, પણ ઈ લોકો થોડા થોડા નિશાન કરીને જતા રહ્યા. આ સાલ તોડવા પણ નથી આયા અને ભૂમાફિયા હારે જમીન માફિયા હારે મળેલા છે. અને આ જમીન જૂની, જ્યારે દુષ્કાળ પડતો ત્યારે આઠું ચરતી, એના માટે કચ્છની અંદર દુષ્કાળ માટે ગુજરાન કરતા.
બરાબર
અને અત્યારે આ સરકારની અંદર કે અનેક વખત આની રજૂઆત મેં કરેલ છે, દિલ્હી સુધી કરેલ છે, એમના દીનદયાલની ઓફિસ સુધી, પણ ટાઈમ જ કાઢે છે. એમને જેસીબી નથી મળતી, હિટાચી, તો અમને કે હિટાચી ગોતી દો. અમે હિટાચી નો ટેન્ડર એમને હિટાચી ગોતી છે, એને હિટાચી નો ટેન્ડર પણ ભરાઈ ગયો છે, પણ હાલની તારીખમાં ખાલી નથી કરતા.
બરાબર. તો તો હવે તમે જ્યાં રજૂઆતો રજૂઆતો કરી તો પછી ત્યાં તપાસ માટે કોઈ અધિકારીઓ આવ્યા હતા ખરા?
એમાં મેન હા, એક ચાર મહિના પહેલા તપાસમાં અધિકારીઓ આયા હતા કંડલા પોર્ટના, અને એ લોકો જયારે મામલતદાર સાહેબે ભચાઉ લેટર લખ્યો ત્યારે આયા હતા, તપાસ કરી નીકળી ગયા. હાલમાં દબાણ છે પણ એ ખાલી કરાવતા નથી. અત્યારે એમનો કંડલા પોર્ટમાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં જ ભૂમરા ખાય રહ્યા, પણ જે ભૂમાફિયા સામે લડતા જ નથી, કેમ કે એના સામે એમનો કાંક હોવો જોઈએ. અને કંડલા પોર્ટના બે અધિકારી હિન્દી બોલે છે, એમનું નામ મને નથી આવડતું, મીડિયામાં લખેલ છે, મેં મીડિયામાં ઓફિસના સામે ઉતાર્યો. એ આ આ કારખાના વાળા હાલે મળેલા છે.
બરાબર છે. તો તો તમે રજૂઆતો કરો છો એની કોઈ પગલા લેવામાં આવતા નથી, તમારું કહેવું છે. કેટલા કેટલા સમયથી તમે રજૂઆતો કરી રહ્યા છો કે આ જમીન ખાલી કરાવો?
કોઈ આવતા આ મારી બે વર્ષથી લડત હાલે છે, આવે છે અધિકારીઓ આવે છે, પણ આવી અને દેખાવ કરીને મીડિયા દ્વારા ફોટા પાડીને નીકળી જાય છે.
બરાબર છે.
આવે ખરા, આયાના ફોટા પણ છે મારા કણે, લાઈવ લોકેશન ના, એ આવીને નીકળી જાય છે દેખાવ કરીને. પછી વળી ચાર મહિના અમને દોડાવે જ રે અરજીઓ માટે. અને અમે જે બખીએ છીએ એક તો ઊંટા માટે, અને આ આવક લાખો એકરમાં ભચાઉ કાંઠા વિસ્તારમાં આવક રહી સરકારમાં જાય એના માટે જ અમે કરીએ છીએ.
હા, બરાબર છે. યસ.
પણ આમાં અમુક કર્મચારીઓ એવા છે કે આમાં મળેલા છે કંડલા પોર્ટના.
તો આ તો કેટલા કેટલી કંપનીઓ એવી છે કે જે અહીંયા આ રીતે મીઠું પકવે છે અથવા તો કેમિકલ્સની ફેક્ટરીઓ ધરાવે છે? કુલ આ જમીન કેટલી હશે દીનદયાળ પોર્ટની જમીન ઉપર?
લાખ લાખ એકર હશે, એમાંથી બે સરસ્વતી ને સોમનાથની ત્રીસ ત્રીસ હજાર એકરની છે, સાઠ હજાર ઈ થઈ, અને બાકીના નાના નાના છે એટલે દસ બાર જણા છે આની અંદર.
હા, દસ થી બાર જણા છે.
અને હા, ભચાઉ કાંઠામાં દસ બાર જણા છે, અને કડોલમાં તો અનેક છે. કડોલનો તો વિષય મોટો છે.
બરાબર છે. હા,
આનો તો અમિત અરોડા સાહેબ જયારે ભુજ કલેક્ટર સાહેબ હતા, એમનો ઓર્ડર પણ છે ખાલી કરવાનો, પણ કર્યો નહીં.
હા હા તો હા,
જે આ સમયે ભુજ કલેક્ટર સાહેબનો ઓર્ડર પણ ઘોરીને પી ગયા છે. એ પણ એમના કણે નકલ છે, મારા કણે પણ નકલ છે.
બરાબર છે. હા, તો તો આ જે તમે રજૂઆતો કરી તો એનો પગલા એનો પગલા નથી લેવાતા, તો કઈ રીતે તમે હવે એને એને કઈ કરશો? હવે શું કરવા માંગો છો તમે?
રજૂઆતોનો કોઈ ઈરા ખાલી દેખાવ પૂરતા આવીને જાય છે. આમાં બારે મહિને એમને કંડલાપોર્ટના અધિકારીને કાંક હોઈ શકે તો જ આ ખાલી કરતા ન હોય, નકા ખાલી કરે. જયારે ઉપરથી દબાણ આવે ત્યારે દેખાવ પૂરતા ગાડી લઈને.
હા, તો આ જે રજૂઆતો અને અને કલેક્ટરે કલેક્ટર કચેરી દ્વારા મામલતદાર દ્વારા લખવામાં આવી છે એ પણ આપણે જોઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ એ જ બાબતો છે. એમને એમને રજૂઆતો કરી હતી અને એના જવાબો પણ આપ્યા હતા કે તપાસ કરો થી લઈને, છતાં પણ તપાસ કરવામાં આવી નથી. એટલે મુદ્દો તો અત્યંત ગંભીર છે. અને તો તમે, કારણ કે Kandla Port જે છે, દીનદયાળ ઉપાધ્યાય પોર્ટ, એ એ તો કેન્દ્ર સરકાર હસ્તક આવે છે, તો તમે કેન્દ્ર સરકારમાં કોઈને રજૂઆતો કરી છે?
આ રજૂઆતો કરી છે ઓલ ઓલ જગ્યાએ. એને કેન્દ્ર સરકારમાં નહીં પણ દીનદયાલની ઓફિસ દિલ્હી મેં ગયા સાલ કરી હતી.
બરાબર.
એની મેઇન ઓફિસ દિલ્હીમાં છે દીનદયાલ પોર્ટની.
તો ત્યાંથી કઈ,
હું પણ એકવાર રજૂઆત ગઈ સાલ મારી કરેલી છે.
હા, તો એ એ કઈ ત્યાંથી કઈ જવાબ આવેલો, કઈ સૂચના આવી છે કે પગલા ભરવા જમીનો ઉપર? આજે આપણે જમીનો જોઈ રહ્યા છે એ ત્યાંની જમીનો ઉપરના દ્રશ્યો છે જે આપણે શિવભાઈ મોકલી આપેલા છે એ, અને એ આ જમીન ઉપર ચારે બાજુ આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા કેમિકલ્સની અને મીઠું પકવતી કંપનીઓ અહીંયા આવેલી છે.
હજી તો એ મછલી જો તડપે હે. આપણા તો આવી ગયા આમ જો.
આજે ત્યાંના પર્યાવરણને જે નુકસાન થાય છે એ પર્યાવરણનું નુકસાન પણ આપણે જોઈ શકીએ છીએ કે આ રીતે ત્યાં જે જીવ સૃષ્ટિ છે, દરિયાઈ જીવ સૃષ્ટિ, કારણ કે આ જે મોટાભાગની જમીન છે ક્રીકમાં આવેલી છે, તો આ બધી જમીનો આમાં ક્રીકમાં કેટલી આવેલી છે? ક્રીકમાં ક્રીકમાં કેટલી જમીનો હશે? હલો,
ક્રિકનો મતલબ સાહેબ?
હા, એટલે કે ખાડી ખાડી વિસ્તારોમાં આવેલી છે જમીનો આમાંની?
હા, બોલો બોલો સાહેબ.
હા, ખાડી વિસ્તારોમાં ખાડી વિસ્તારોમાં જમીન આવેલી છે.
આ આખી દરિયા, હા, આ ખારી વિસ્તાર દરિયા પોર્ટની દરિયાની જમીન લાગે.
બરાબર. તો આમાં આ મેંગ્રુવ્સ જે દેખાય છે, ચેરના જાળિયા, ચેરિયા, તો ત્યાં તો ખરાઈ ઊંટ ચરવા જતા હોય છે, તો એમની શું સ્થિતિ છે? ચેરની શું સ્થિતિ છે અને ખરાઈ ઊંટની શું સ્થિતિ છે? આ આપણે જોઈ શકીએ છીએ, જો ત્યાં પાળા બનાવવામાં આવી રહ્યા છે, એના એના ઢગલા કરવામાં આવેલા છે, ધૂળના ઢગલા, અને ત્યાંથી પાળો બનશે. તો ત્યાં ચેર અને ખરાઈ ઊંટ કે જે દુર્લભ ઊંટ છે એની શું પરિસ્થિતિ છે અત્યારે?
સાહેબ, ચેરિયાણ તો વીસ કિલોમીટર સુધી હું અંદર ગયો છું, વીસ થી બાવીસ કિલોમીટર સુધી જે ચરિયાણ હતો એનો નાશ કરી નાખ્યો છે.
આ જો આ જીવોનો ભચાઉ કાંઠા વિસ્તારની અંદર કેવો નાશ થાય છે.
આગળ જતા ચરિયાણ છે એ મેં એમાં બતાવેલ છે.
આ શંખ છે, પછી મછલી પણ રહી.
તો હાલની તારીખની અંદર તો ઊંઠો અંદર જાય ન શકે.
આ મેન જે આ કહેવાય ને, જો જે કંડલાપુરના અધિકારીઓને
અને અમારે જયારે કચ્છની અંદર દુષ્કાળ પડતો હતો ત્યારે આમાં ગુજરાન કરતા હતા.
કે એમાં લગભગ પાર્ટનરશીપ અમુક સાહેબો આવ્યા ને છે કે નહીં તો મને ખ્યાલ નથી, પણ લાગે છે આ લોકો અત્યારે પારા ચાલુ થઈ ગયા ભચાઉ કાંઠા વિસ્તારની અંદર.
આ જોઈએ, એ એમણે જે સ્થળની મુલાકાત લીધી હતી એ સાંભળીએ.
અને આ ઊંઠાનો દુષ્કાળ પડ્યો તો ચરિયાણ હતો, ચરિયાણનો નાશ થઈ ગયો છે. અને અત્યારે તમને ચારીકોર પણ દેખાતો હશે કે મોટી મોટી કારખાના ચાલુ થઈ ગયા છે. આજે પારા બાંધવાનું ભચાઉ કાંઠા વિસ્તારમાં ચાલુ છે. હું આવ્યો છું અને ભચાઉથી બાવીસ કિલોમીટર સુધી અત્યારે અંદર આવ્યો છું, ત્યાં સુધી પારા ચાલુ છે, મશીનગીરી આવી ગઈ છે. અને સરસ્વતી સોમનાથને લગભગ આ સરકારની અંદર ખેડૂતને હેરાન કરવાના છે. ભૂમાફિયાને તમે દબાવો અને મીઠો પકવો એવો લાગે છે. આ એનો વિષય અમે એના માટે બાકી સરકાર માટે આ વિષય આ આવક સરકારમાં જાય તો જે ખેડૂતોને અત્યારે તકલીફ પડે રહી એમાં તમે કાંઈક મદદ કરી શકો. આ ભૂમાફિયા જમીન દબાવે છે એના ઉપર કેમ કાર્યવાહી કાંઈ નથી થતી?
તો આ ત્યાં સ્થળ ઉપર જઈને એમણે વાત કરી હતી અને એટલા માટે આ ગંભીર બની જાય છે, કારણ કે મુદ્દો અત્યંત ગંભીર અને સંવેદનશીલ છે. તો આ કેમ પગલા નથી ભરતા, એના કારણ શું છે?
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
પગલા પગલા કેમ નથી ભરાતા, એના કારણ શું છે?
કે સાહેબ, શાયદ એને બારે મહિને કાક આમાં હપ્તા લેતા, આનો એવો સીધો આરોપ તો હું ન દઈ શકું કેમ કે દેખ્યા પાખ્યા વગર, પણ આમાં અધિકારીઓ આની અંદર મળેલા હોઈ શકે,
બરાબર.
મળેલા
તો પાળા પાળા તોડવા માટે ક્યારે આયા હતા ખરા?
કરાવે ને
પાળા તમે રજૂઆતો કરી, પછી પાળા પાળા જે બનાવેલા હતા એને તોડવા માટે કોઈ આયા હતા ખરા?
ટોટલ ગેરકાયદેસર જ છે.
પાળા પાળા તોડવા માટે કોઈ આયા હતા ખરા?
હા, એક વખત આયા હતા ચાર મહિના પહેલા. હા, એક વખત પારા તોડવા આયા હતા, પારાનો નિશાન કરીને જતા રહ્યા. અને અત્યારે હાલની તારીખની અંદર મને આ ગયા મહિનાની પચીસ તારીખ તોડવાનો ઓર્ડર પણ એ કર્યો તો મામલતદાર સાહેબને લખેલ છે, ભચાઉ પોલીસ શું કીધું છે કે અત્યારે પોલીસ પ્રોટેક્શન મળતો નથી એમ કરીને ઘુમરે ચડાવી અને ટાઈમ કાઢી નાખશે. પછી મોટી કોઈ રકમ મળી જતી હોય એવી મને લાગી રહી છે કે અધિકારીઓ બેને રકમ મળતી હોય, એમાં મેન બે અધિકારી સનવલ છે, એ હિન્દી બોલે છે, એમના મને નામ નથી આવડતા, પણ સનવાલેલા એમના લીધે જ હાલે છે. જોવા ઈ આવે છે, પાછા બીજેથી ચાલુ ઈ કરાવી દેશે. એવા ગઈ સાલ બે કારખાના તોડ્યા હતા, એને પણ મહિના પછી ચાલુ થઈ ગયા હતા.
હા, પણ આપણે આમાં સીધો આરોપ તો ન મૂકી શકીએ, ભ્રષ્ટાચારનો આરોપ તો ન મૂકી શકીએ, કારણ કે આપણી પાસે પુરાવા એના માટે હોવા જોઈએ. તમે વાત કરો છો બરાબર છે, પણ આ આરોપ આપણે સીધો ન મૂકી શકીએ.
એ તો સાહેબ
પણ પણ પછી પછી જે પગલા નથી લેવાતા, હા, તો કલેક્ટર કલેક્ટર શું કે છે?
ના ના એ તો સાહેબ
કલેક્ટરને તમે રજૂઆતો કરી તો શું કે છે કલેક્ટર?
ના, જે કલેક્ટર સાહેબ હતા એ તો બદલી ગયા, બીજા કલેક્ટર સાહેબ કણે મુલાકાત મારે નથી થઈ, પણ અરોડા સાહેબ વખતે મેં ઓર્ડર લેવડાયો હતો ત્યારે મારે મુલાકાત થઈ હતી, એ ઓર્ડર હતો.
હા, આ કે હા કે
અત્યારે જે કચ્છની અંદર ભ્રષ્ટાચાર હાલે છે, કચ્છની અંદર જે ભ્રષ્ટાચાર હાલે છે એવું ગુજરાતની અંદર ક્યાંય પણ હાલતું નથી.
હા, હમ હમ બરાબર છે. તો આ ખરાઈ ઊંટ જે છે, ખરાઈ ઊંટ એ ત્યાં ચરવા જતા હતા, તો એ શું છે અત્યારે પરિસ્થિતિ? જાય છે ખરા ઊંટ?
ના, અત્યારે ન જઈ શકે, કારણ કે બાવીસ કિલોમીટર દૂર હવે ત્યાં સુધી પારા થઈ ગયા છે. બાવીસ કિલોમીટર દૂર જાવ એટલે દરિયાનું પાણી આવી જાય, દરિયાનું પાણી આવી જાય એટલે એ જાય ન શકે ઊંટ. અને જે નજીક હતો એ તો કાઢી નાખ્યા, જે ઊંટાનો ચરિયાણ હતો એ તો કાઢી નાખ્યા. અને પબ્લિક ને ખબર છે કે જે આ
બરાબર, એ કાપી નાખે. હમ
કચ્છની અંદર આફત આવે દુષ્કાળની, ત્યારે કચ્છના ટોટલ ઊંટ રહ્યા ચરિયાણ માટે જતા, દુષ્કાળ કાઢતા હું.
હમ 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 બરાબર છે. તો તો હવે એ આ જે તમે બતાવી રહ્યા છો એ શું છે?
એ મીઠાના પારા અમુક અમુક જે મોટા મોટા રહ્યા પાણીનો સંગ્રહણ કર્યો, ખારા પાણીનો સંગ્રહણ કર્યો છે મીઠું પકવવા માટે.
બરાબર છે, એ પાણી પાણી કાઢી રહ્યા છે.
અને
તો આમાં ચેરના ચેરના કેટલા?
હા, પાણી. અને હાલની તારીખમાં આજ આજની તારીખની અંદર તો બાવીસ થી ત્રેવીસ હાલ હાલની તારીખની અંદર સાહેબ બાવીસ થી ત્રેવીસ હિટાચી અંદર હાલે હેર્યા, પણ માથા ભારે માણસો છે એટલે હું ઠેઠ અંદર અત્યારે હાલની તારીખમાં ગયો નથી.
હા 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 બોલો. બરાબર છે, હા, સમજી ગયો. તો આ ચેરના કેટલા વૃક્ષો નાશ પામ્યા હશે ચેરના?
એમ સમજો ને સાહેબ, લાખો એકરમાં નાશ કરી નાખ્યો છે. સરસ્વતી સોમનાથના ત્રીસ ત્રીસ હજાર એકરના એની અંદર કાઢી નાખવામાં આવ્યો અને બાકીના જે ચાલીસ હજાર એકર જેટલી હતી એમાં પણ નીકળી ગયો છે.
જીએબી વાળા ગામડામાં હેરાન કરે ને ગામડામાં, આ જીએબી ના પ્રતાપ ભચાઉ જીએબી.
તો આ તો આ જે તમે બતાવી રહ્યા છો એ શું છે?
અને જે ભચાઉ,
જીબીના થાંભલા છે?
હા, જીએબી ના થાંભલા સાહેબ, જે અત્યારે ગુજરાતની અંદર અને કચ્છની અંદર જીએબી ખાતાનો પણ એક એવો રોલ છે કે ગામડાની અંદર જાય છે, પણ અત્યારે આ ભચાઉ કાંઠાની અંદર લાખ બે થી બાવીસ થી ત્રેવીસ ડીપી છે. મેં બાવીસ થી ત્રેવીસ ડીપી મારા નજરના સામે જોયેલ છે, બાકીની અલગ, પણ એની અંદર કઈ પણ ગયા નથી. ભચાઉ કાંઠામાં ભચાઉની સ્થાનિક જીએબી ભચાઉ ખાતા વાળા ગયા જ નથી અને કઈ રીતે મંજૂરી આપેલ છે?
હમ બરાબર છે.
તંત્ર તંત્ર પંચાણું ટકા રિશ્વતખોર તો હું નથી કહેતો, પણ આમાં સામેલ મળેલા હોય એવો મને લાગી રહ્યું છે તો જ ન થાય, નકર દૂધ ને દૂધ ને પાણી નો પાણી અધિકારીના હાથમાં છે. અધિકારી બરોબર થાય તો થઈ જાય ખાલી.
હમ હમ બરાબર છે,
અને અરજદાર ખોટા હોય તો અરજદાર ઉપર ગુનો લખો. જો અરજદાર હું ખુદ ખોટો હોઉં તો મારા ઉપર ગુનો થાય કે આ વસ્તુ નથી, એનો એનો પુરવાર મારે કરવાનો છે કે આ વસ્તુ ગેરકાયદેસર છે કે નહીં.
આ જીવોનો ભચાઉ કાંઠા વિસ્તારની અંદર કેવો નાશ થાય,
બરાબર છે. તો આ એમણે વિડીયો અગાઉ જે રજૂ કર્યો તે આપણે જોઈ જોઈએ છીએ કે આટલા મોટા પ્રમાણમાં ત્યાં જીવ સૃષ્ટિની પણ
પછી મછલી તડપે રહી. આ મેન જે આ કહેવાય ને તો જે કંડલા પોર્ટના અધિકારી
મરી રહી છે. તો આ બહુ મોટું પર્યાવરણની દ્રષ્ટિએ પણ ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે. હવે એના જે સ્ટાન્ડર્ડ કદાચ છે કે સ્ટાન્ડર્ડ નહીં જળવાતા હોય તો જ આવું શકે.
કે એમાં લગભગ પાર્ટનરશીપ સાહેબ હોય એટલે છે કે નહીં તો મને ખ્યાલ નથી, પણ એવું લાગે છે કે આ લોકો અત્યારે પારા ચાલુ થઈ ગયા ભચાઉ કાંઠા વિસ્તારની અંદર. અને આ ભચાઉ કાંઠા વિસ્તારમાં ચાલુ છે. હું આવ્યો છું અને ભચાઉથી બાવીસ કિલોમીટર સુધી અત્યારે અંદર આવ્યો છું, ત્યાં સુધી પારા ચાલુ છે, મશીનગીરી આવી ગઈ છે અને સરસ્વતી સોમનાથને પકવો એવો લાગે છે. આ એનો વિષય તો જે ખેડૂતોને અત્યારે તકલીફ પડે રહી એમાં તમે કાંઈક મદદ કરી શકો.
આ થોડા સમય પહેલાનો વિડીયો છે.
આ ભૂમાફિયા જમીન દબાવે છે એના ઉપર કેમ કાર્યવાહી કાંઈ નથી થતી?
તો આજે ત્યાં ઓફિસર જે છે, ઓફિસરની ઓફિસ જે છે એની ઓફિસની બહાર એમણે એક મહિના પહેલા આ રજૂઆતો કરી હતી, ત્યારનો આ વિડીયો એમણે ઉતારેલો છે.
મારું નામ જાડેજા સિંહ ભગતસિંહજી, ગામ રામો. જે
એ પણ સાંભળીએ શું કે છે.
ભચાઉ કાંઠા વિસ્તારમાં જીનદયાલ કંડલા પોર્ટનું દબાણ છે એ વિશે અનેકવાર અરજી કરેલને સાહેબો પણ આવલ પણ તોડતા પારા નથી. એનો કાંક એમની મુલાકાત હશે કોકથી. અને આ સાહેબને હું આજ પાંચમી વાર મળવા આવ્યો પણ મળવાની ના પાડે છે. એનું કારણ તો ગાંધીધામની અંદર ઝીણી ઝીણી જે ધંધો કરતા હોય કેબિનોનો અને એ દીનદયાલ કંડલા પોર્ટની જગ્યાનું દબાણ ફગાવી તોડી શકતા હોય તો આનો કારણ શું? કેમ કે સાહેબો અમુક આમાં શું છે, મલલ છે, શું છે? ભચાઉ કાંઠા વિસ્તારની અંદર હાલની તારીખમાં પારા બાંધ્યાનું કામ ચાલુ છે અને તાત્કાલિક એ બંધ નહીં કરાવ્યા સાહેબો તો એમની રજૂઆત દિલ્હી ઓફિસે કરવામાં આવશે ટૂંક સમયમાં, દિવાળી પછી.
તો આ દિવાળી પહેલાનો જે વિડીયો હતો એ આપણે જોયો. અને એ દિલ્હીમાં દિલ્હીમાં પછી રજૂઆત કરી હતી ખરી તમે?
હાલ ટપાલ દ્વારા કરેલ છે, બીજી વારે કરેલ છે, પણ ટપાલ પહોંચી કે ન પહોંચી એનો જવાબ કોઈ આવ્યો નથી.
બરાબર છે. હા, તો હવે શું કરવા માંગો છો? હવે હવે શું પણ એમાં કઈ પગલા ભરાય એ માટે શું કરવા માંગો છો?
સાહેબ, બીજો તો શું કરી શકે? જ્યાં સુધી આ જીવનની અંદર સાચી રીતે એક જાનવર માટે લડતા રહેશું, ઊંટ છે, ગાય છે, ગૌચર છે કે ભૂમાફિયા સામે જેટલો ટાઈમ લડાય ત્યાં સુધી લડતા જ રહેશું અને ખાલી કરાવીને જ પણ રહેશું.
બરાબર છે.
આમાં તો આ મોટા મોટા માથા ભૂમાફિયા લડત લડીએ છીએ તો કંઈક અમને ખબર છે કે અમારો ઉપર હુમલો પણ એ લોકો કરાવશે, ખાલી કરાવી છે એટલે, પણ કોઈ પરવા નથી. ધર્મના કામની અંદર કોઈ પરવા નથી.
તો તમે જે રજૂઆતો કરી હતી એમાં એમાં પછી કલેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી હોય અથવા કેન્દ્ર સરકાર દ્વારા તપાસ કરવામાં આવી હોય, એનો કોઈ પત્ર તમને આપવામાં આવ્યો છે ખરો?
ના, મને કોઈ આપવામાં નથી આવ્યો, પણ પાંચ દી પહેલા મામલતદાર સાહેબને લેખિત રજૂઆત આવી છે. એ દીનદયાલ કંડલા પોર્ટના અધિકારી લખી, પણ મને એનો ફોટો પાડવા નથી દીધો. મને ફોન દ્વારા એવા કીધું કે અમે લેખિત મામલતદાર સાહેબને ભચાઉ પોલીસ સ્ટેશનને લખીને આપ્યો છે, પણ બંદોબસ્ત નથી મળતો. એ તો બાના છે, બંદોબસ્ત ન મળે એવું બને.
હમ, આ વાત સાચી છે. યસ, વાત તો મળે. અને તમે જમીન જમીન જે ગૌચરની જે જમીનો કેટલાક ત્યાં જે માફિયાઓ જે છે એમણે પચાવી પાડેલી છે એ લડી રહ્યા છે, એ શું છે થોડી વાત કરશો?
જે રાપર તાલુકાના રામવાવ ગામની અંદર હું સાત વર્ષ ગૌચર જમીનમાં લડ્યો, બે વખત આંદોલન કર્યો. એમાંથી છસો એકરમાંથી બસો બસો એકર જેવી ખાલી થઈ છે. બાવીસ જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ થયેલ છે અને બાવીસ જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ જે ફરિયાદ થઈ એ ચોથી કે પાંચમી વાર ટે લઈ આવ્યા છે, જે પોલીસ ખાતે પકડ્યા નતા. અને જે પણ ગલતી હોય હોઈ શકી હોય, કલેક્ટરે ઓર્ડર કર્યા પછી એમની ધરપકડ નથી થઈ, પણ કોર્ટમાંથી એવો ઓર્ડર લઈ આવેલ છે કે અમે ખાલી કરી દઈશું, પણ હજી ખાલી કરી નથી, એમનો ટે હાલે છે.
બરાબર છે, એ હજુ કેસ ચાલે છે. તો તમે શું ઘણી બધી વિગતો આપી.
હા, એ પાંચમી કે છઠ્ઠી વાર ટે લઈ આવ્યા.
જી હા,
અને એના માટે મેં આત્મવિલોપ કર્યો છે. ગૌચર જમીન માટે મેં આત્મવિલોપ કર્યો છે અને જરૂર પડશે તો હું પ્રાણ પણ દઈશ. રામવાવની ગૌચર ખાલી કરાવીશ અને નકા જે દાબીને બેઠા ઉપર એ ઉપર કાયદેસર જો લેન્ડ ગ્રેબિંગ કરતા જો ખાલી ન કરે તો મારા પ્રાણ જાય તો એના ઉપર કાયદેસર ગુનો થાય. કેમ કે એ જમીન તો હું આજીવન નહીં છોડવામાં આવે, ગૌચર રામવાવની ખાલી કરાવવામાં આવશે.
બરાબર છે. હા, તો આ ઉપરાંત બીજું કઈ તમારે કેવું છે?
ના સાહેબ, અત્યારે હાલની તારીખમાં મીઠાનો અને રામવાવ જમીન ગૌચર ખાલી નથી એનો થાય તો સારું.
બરાબર છે. ઓકે ઓકે હા, તો તમે તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી અને ત્યાં જે લડી રહ્યા છો, જમીનો માટે લડી રહ્યા છો, ભૂ માફિયાઓ સામે લડી રહ્યા છો, આ સોલ્ટની જે ફેક્ટરીઓ ત્યાં બનેલી છે એની સામે લડી રહ્યા છો, ગેરકાયદેસર જમીનો, સરકારી જમીનો જે છે, પોર્ટની જમીનો છે એની માટે લડી રહ્યા છો, એ ખરેખર હિંમતનું કામ છે અને તમને લોકો સહકાર પણ આપી રહ્યા છે મોટા પ્રમાણમાં. ઘણા બધા લોકો ભેગા પણ થાય છે જ્યારે તમે એમ બધાને ભેગા કરો છો એના માટે. તો તમારો ખૂબ ખૂબ આભાર શિવબા.
હા સાહેબ.
તો આ હતા શિવબા કે જે જે ઘણા સમયથી ત્યાં જમીનો માટે કચ્છમાં લડી રહ્યા છે. કમી કચ્છની અંદર જમીનોના સૌથી મોટા કૌભાંડો થઈ રહ્યા છે. આખા ગુજરાતમાં સૌથી વધારે જો કોઈ જમીનોના કૌભાંડ થતા હોય તો એ કચ્છમાં છે. અને કચ્છમાં કચ્છના કારણે ચારે બાજુ ત્યાં દબાણો જે જે ભૂમાફિયાઓ છે દબાણો કરી રહ્યા છે. કંડલા પોર્ટના જે એનો એસ્ટેટ વિભાગ છે, એસ્ટેટ વિભાગની આ બધી જવાબદારી આવે છે. દીનદયાળ ઉપાધ્યાય બંદર જે છે એની, અને એ સીધું કેન્દ્ર સરકાર દ્વારા એમની નિયુક્તિ થતી હોય છે, એટલે કે કેન્દ્ર સરકાર પણ એટલા માટે જવાબદાર છે. આમી અમે નરેન્દ્ર મોદી ઘણી વખત એવું કહે છે કે અમે પગલાં ભરીએ છીએ, તો આમાં આમાં પણ પગલાં ભરશે એવી અપેક્ષા રાખીએ છીએ, લોકો પણ રાખી રહ્યા છે. અને ત્યાં જે પીડી વાઘેલા કરીને હતા, દીનદયાળ ઉપાધ્યાયના ચેરમેન હતા, ગુજરાતના આઈએએસ અધિકારી, એ એ પણ ત્યાં રહી આવ્યા છે અને એ અત્યારે દિલ્હી છે, નરેન્દ્ર મોદીની નજીક છે. એ એ પણ આમાં પગલાં ભરે એવું આપણે લોકો પણ માની રહ્યા છે અને અને ઘણા બધા ગુજરાતના લોકો માની રહ્યા છે કે ભાઈ આમાં ગમે તે રીતે કંડલા પોર્ટની આ જે જમીનો છે એ જમીનો માટે પગલાં ભરવામાં આવે, કારણ કે પીડી વાઘેલા સારી રીતે જાણે છે કે અહીંયા જે જે કંડલા પોર્ટની જે છે એના કરતા સૌથી વધારે આવક જો થતી હોય તો જમીનની આવક થાય છે, એટલી જમીન છે. અને ભારતના જેટલા પણ સરકારી બંદરો, ખાનગી બંદરો, જેટલા પણ બંદરો છે એ બંદરોમાં સૌથી વધારે જમીન આપણે દીનદયાળ ઉપાધ્યાય બંદર પાસે એ જમીનો છે. એટલો એટલું સમૃદ્ધ આ બંદર બંદર છે, છતાં પણ એનો જે વિકાસ થવો જોઈએ વિકાસ થતો નથી. જ્યાં ખરેખર કન્ટેનર આવવા જોઈએ, કન્ટેનર ઉતરવા જોઈએ, એ કન્ટેનરનો બિઝનેસ પણ ગુમા ઈરાદાપૂર્વક ગુમાવવામાં આવી રહ્યો છે. અને આપણે જાણીએ, આપણે ઈચ્છીએ કે પીડી વાઘેલા અત્યારે દિલ્હીમાં છે, એ આમાં પગલાં ભરાવવા માટે સરકારને પણ દબાણ કરે તો જ આ એક સમૃદ્ધ બંદર એક સમયે જે હતું કે જેની સ્થાપના સરદાર પટેલે કરાચી બંદર પહેલા જે હતું, ભારત પાકિસ્તાનના ભાગલા થયા એ પહેલા કરાચી બંદરથી આપણો બધો ગુજરાતનો જે બંદરનો મોટા ભાગનો વેપાર ત્યાં થતો હતો, ઉત્તર ભારતનો ત્યાંથી માલ આવતો હતો અને જતો હતો. ત્યાર પછી ભાગલા થયા પછી જે કંડલા બંદરની સ્થાપના કરવામાં આવી, હવે એનું નામ બદલીને દીનદયાળ ઉપાધ્યાય રાખવામાં આવ્યું છે. તો દીનદયાળ ઉપાધ્યાયનું નામ રાખ્યા પછી અહીંયા જેટલા પણ કૌભાંડો થયા છે એની તપાસ ખરેખર નરેન્દ્ર મોદીએ કરાવવી જોઈએ અને એમાં પગલાં ભરાવા જોઈએ, કારણ કે જાણે છે કે અહીંયા અહીંયા પોસ્ટિંગ મેળવવા માટે કરોડો રૂપિયાની ઓફર પણ થતી હોય છે કે સારી જગ્યાઓ પર, એસ્ટેટ જગ્યાઓ પર ચેરમેન બનવા માટે અગાઉ જે આરોપો મૂકવામાં આવ્યા હતા એ પ્રમાણે ત્યાં મોટી બોલી બોલાતી હોય છે. એ બોલી પણ નરેન્દ્ર મોદી અટકાવશે એવી અપેક્ષા રાખશે અને આ અધિકારીઓ સામે પગલાં ભરે એવી પણ ઘણા લોકો માંગણી કરી રહ્યા છે. તો એ માંગણીના સંદર્ભમાં આપણા માનનીય વડાપ્રધાન પગલાં ભરે. જો પગલાં નહીં ભરે તો સ્વાભાવિક છે કે આ લોકો આરોપની જે આંગળી છે એ નરેન્દ્ર મોદી સામે પણ ચીંધી શકે છે. તો બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.